અસ્સલામુ અલૈકુમ. હા દોસ્તો, આજનો જે વિડીયો છે તમારી ખિદમતમાં, કારણ કે શહેનશાહ કચ્છ હાજીપીર સરકારનો ઉર્સે પાકની તૈયારી છે આ, કારણ કે આપણે અત્યારે રમઝાન મહિનાની મજા લઈ રહ્યા છીએ અને આ લોકો જે મેળા સમિતિ યા હાજીપીરના સર મુબારકની સમિતિ છે, જે સુરેન્દ્રનગરથી મહેબૂબભાઈ માણેક, સદામભાઈ નારેજા જે રાજકોટથી છે, એ લોકો અત્યારે રમઝાન મહિનામાં જે રોજા ચાલુ છે એ દરમિયાન આ લોકો અત્યારે હાજીપીરના સર મુબારક જ્યાં આવેલો છે ત્યાંની તૈયારીમાં છે. કારણ કે હાજીપીરનો જ્યારે ઉરસ આવતો હોય ત્યારે આ લોકો આ જગ્યા ઉપર એકદમ સફાઈ કરી અને જે લોકો હાજીપીરના દરબારમાં પગપાળા જતા હોય, જે કાઠિયાવાડ ગુજરાતથી, રાજસ્થાનથી, ભુજ ઉપરથી નીકળતા હોય, નિરોણા બબ્બરના રસ્તા ઉપરથી, તો એ લોકો માટે બબ્બરથી આ રસ્તાની સારી કામગીરી કરી અને આ રસ્તાને સફાઈ કરી અને લોકોને હાજીપીરના સર મુબારક પહોંચાડતા હોય છે. એ લોકોની એવી કામગીરી હોય છે કે તમે આ નજારો જોઈ શકો છો કે એકદમ બયાબાન જંગલ છે. અત્યારે બાવર જેવી રીતે તમારી નજરના સામે દેખાય છે. આ ચોકફેર એરિયામાં એટલી જાળી છે કે જાળીની વચમાં જવાય એવો કોઈ રસ્તો નથી. પણ આ લોકો દિવસ રાત અહીં 4-5 દિવસ આવે છે અને આ સારા રસ્તાની સારી કામગીરી કરીને બતાડે છે કે જે લોકો હાજીપીરના દરબારમાં જતા હોય પગપાળા, એ લોકો માટે બિબ્બરથી પોતાની ગાડીમાં બેસાડી અને હાજીપીરના સર મુબારકની ઝિયારત કરાવે છે, જ્યાં હાજીપીરનો સર મુબારક છે. અને હાજીપીર સરકારે એક ગૌ માતા માટે પોતાના સરની કુરબાની આ જગ્યા ઉપર આપેલી છે.
આ તમને નજારો 2023નો બતાડવાની કોશિશ કરું છું કે આ લોકો આવી રીતે 2023માં જે ઉર્સ મુબારક હતો એનો નજારો છે, એનો વિડીયો છે. આવી રીતે આ લોકો તૈયારી કરતા હોય અને અહીં સુધી ગાડીઓની જોગવાઈ કરતા હોય અને અહીં સુધી ગાડીઓને પહોંચાડવાની કોશિશ કરતા હોય છે. તો આ લોકોની જે કામગીરી છે કાબિલે તારીફ છે. આ હાજીપીરનો સર મુબારક આ જગ્યા ઉપર છે, તો આ જગ્યા ઉપર ઘણી બધી ગાડીઓને પહોંચાડવાની કોશિશ કરે છે અને જે લોકો પગે જતા હોય એ લોકો માટે ત્યાંથી પોતાની ગાડીમાં બેસાડી અને અહીં ઝિયારત કરાવી અને પાછો બિબ્બરના કેમ્પ ઉપર છોડી દે છે. તો આ એક કામ એવો કામ હોય છે, એવી કામગીરી હોય છે જે તમને બતાડવાની કોશિશ કરું છું. હા દોસ્તો, એકદમ આ રસ્તાની સફાઈ અને કામગીરી અને આવી રીતે ઉર્સના મોકા ઉપર સજાવટ કરે છે. હવે બયાબાન જંગલ હોય અને શેરવામાં તો તમે જાણી શકો છો કે આ એરિયા કેવી રીતે આ લોકો સજાવટ કરતા હોય છે. જ્યાં પાણીની તકલીફ હોય, છાંયડાની તકલીફ હોય, એવા વિસ્તારમાં આ લોકો આટલી જોગવાઈ કરતા હોય. પોતાના ગામને મૂકી, સુરેન્દ્રનગર હોય કે રાજકોટ હોય, ત્યાંથી પોતાના વતનને મૂકી અને અહીં આવી અને બયાબાન જંગલને સજાવી અને હાજીપીરના ઉર્સ મુબારક માટે આ લોકો તૈયારીઓ કરતા હોય છે. હજી પણ જોવા જઈએ તો હાજીપીરનો ઉર્સ મુબારક એક મહિનો બાકી છે, તો એક મહિના પહેલાં એ લોકો પોતાની આટલી મહેનત કરતા હોય તો એ કાબિલે તારીફ છે. અને આપણે પણ ખરેખર એ લોકો માટે દુઆ કરવી ખપે અને એ લોકોને સપોર્ટ પણ કરવો ખપે કે આ બયાબાન જંગલમાં, રેગિસ્તાનમાં જ્યાં હાજીપીર સરકાર પોતાના સરની કુરબાની આપી છે, કોમી એકતાના પ્રતીક એટલે શહેનશાહ કચ્છ હાજીપીર સરકારે એક એવી મિસાલ આપી છે કે કચ્છની કોમી એકતા માટે પ્યાર, મોહબ્બત અને ભાઈચારાનો સંદેશ છે. તો હા દોસ્તો, આજે આ જે વિડીયા મારી પાસે આવ્યા, મહેબૂબભાઈ માણેક અને સદામભાઈએ મને જે કામગીરીના વિડીયા મોકલ્યા, તો એ વિડીયા તમારી ખિદમતમાં પેશ કરવાની કોશિશ કરી છે અને આ નજારો હાજીપીરના ઉર્સ મુબારક માટે તૈયારીમાં છે.